Vadodara vibrant Navratri મહોત્સવમાં નવલી નવરાત્રીના ત્રીજા દિવસે 20,000 ઉપરાંત ખેલૈયાઓએ ગરબે રમીને મા શક્તિની આરાધના કરી હતી. વડોદરાના આંગણે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવનું સુંદર આયોજન બીઆરજી ગ્રુપના માધ્યમથી કરવામાં આવ્યું છે અને આ ગરબા મહોત્સવમાં ગુજરાતની કોયલડી તરીકે પ્રસિદ્ધ થનાર સુપ્રસિદ્ધ ગાયક કલાકાર કૈરવી બુચ દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવે છે. નવરાત્રીના ત્રીજા નોરતે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવમાં 20,000 ઉપરાંત ખેલૈયાઓએ ગરબે રમી મા શક્તિની આરાધના કરી હતી. ગરબા મહોત્સવમાં વિશેષ રૂપે ગુજરાતી ફિલ્મના કલાકાર સોનાલી લેલે દેસાઈ, ડાયરેક્ટર રોહિત પ્રજાપતિ, સુચિત્ર પારેખ તેમજ બેંક ઓફ બરોડાના ઉચ્ચ અધિકારીઓ તેમજ બીઆરજી ગ્રુપના લતા ગુપ્તા, સરગમ ગુપ્તા, સપના પટેલ, શ્વેતા ગુપ્તા, વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીના રાખી પટેલ, ઉર્મી સ્કૂલના MD Radhika Nair, Gujarat public school Atladara Abhilasha Agarwal વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
Vadodara વાઇબ્રન્ટ નવરાત્રિ બીજા નોરતે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિની ટીમ તરફથી હું જય અંબે કહું છું. અને 2 દિવસ પહેલાં જે વરસાદ પડ્યો અને ખેલૈયાઓને એવું હતું કે નોરતા થશે કે નહીં થાય, અને આજે તમે જુઓ છો કે કેટલી ભીડમાં લોકો ખેલૈયાઓ ગરબા રમી રહ્યા છે, મન મૂકીને રમી રહ્યા છે. એટલે વડોદરામાં એવું છે કે કશું પણ હોય, ગરબા તો કોઈ બી હાલતમાં રમવા જ પડે અને એ આજે જોશ તમે જોઈ રહ્યા છો. આ વર્ષે અમે ચાલુ કર્યું અને આરતીના ટાઈમે અમે માતાજીના નવ રૂપનું દરેક દિવસનું જે માતાજીનું મહત્ત્વ છે એ પ્રમાણેનું અમે નૃત્ય નાટિકા ડાન્સ પરફોર્મ કરે છે અને લોકોને એ જોવાની ખૂબ જ મજા આવે છે અને આરતી સાથે ખૂબ સારું રિલેટ કરે છે.
વડોદરા માટે શું એક મેસેજ આપવા માંગશો?
બસ, વડોદરાનો આ જોશ હંમેશા ગરબા માટે આવો જ રહેવો જોઈએ અને આ ધરોહર હંમેશા ચાલવી જોઈએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.